તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ તમને આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ, એકતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક છે, ડબલ પીટીઓ ગેર પણ જોવા મળશે. મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું આ tractor, engine company fitting, gear hydraulic પણ કમ્પ્લેટ. આખું ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે, કંપની ફિટિંગ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર નવા જોવા મળશે, રિમોટ કરાવેલા એમઆરએફ કંપનીના ટાયર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. એકતાલીસ હોર્સ પાવરનું, one owner, oil brake, double P T O gear. ટ્રેક્ટરની કિંમત બે લાખ અને ચાલીસ હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.